નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. સુરતમાં ડુમ્મસમાં ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવ્યું. ફાયરના જવાનોની ટીમ તૈનાત કરાઈ. શહેરમાં એંસી હજારથી વધુ નાની મોટી બાપાની મૂર્તિનું વિસર્જન. ફાયરના જવાનના બોટમાં કરી રહ્યા હતા સતત પેટ્રોલિંગ. દર વર્ષે પાણીમાં તણાઈ જવાથી લોકોના નિપજતા હોય છે મોત. સુરક્ષાના ભાગરૂપે ફાયરના જવાનો દરિયામાં કરી રહ્યા છે પેટ્રોલિંગ. દરિયામાં વિસર્જન કરતા ફાયર ઓફિસર સાથે વાતચીત કરવામાં આવી. Reporter news seven India, Rajubhai Sukhadiya.
હું છું સબ ફાયર ઓફિસર રોહિત ખલાસી, Surat Fire and Emergency Services. આ ડુમસ ગામમાં આવેલો નાવિક ક્લબ ઓવારો છે. અહીંયા વિસર્જનની કામગીરી ચાલુ છે.
સાહેબ, કેટલી બોટ છે, કેટલા તરવૈયાઓ છે, કેટલી ટીમ છે?
હાલ અમારી બે બોટ અહીંયા તૈનાત છે અને બે અધિકારીઓ છીએ અમે અને પંદર તરવૈયાઓ છે અમારી સાથે.
કેટલા વાગ્યાથી શરૂ કરાય છે કામગીરીને ક્યાં સુધી ચાલે?
આમ તો અમે સાત વાગ્યાથી અહીંયા ઉપસ્થિત છીએ અને કામગીરી જો ભરતી આવી ત્યારથી ચાલુ જ છે. સાડા નવ દસ વાગ્યાથી સતત કામગીરી ચાલુ જ છે.
શું મેસેજ આપશો સાહેબ લોકો?
હું લોકોને એટલું જ કહેવા માગું છું કે વિસર્જનની જ્યારે પ્રક્રિયા ચાલતી હોય ત્યારે આપણે નદીની નજીક, પાણીની નજીક નહીં આવવું જોઈએ અને છોકરાઓને પણ નજીક નહીં રાખવા જોઈએ. જો કોઈ એક્સિડન્ટ થઈ જાય તો એને આપણે જાનનો જોખમ થઈ શકે છે.